এইবিলাক খোৱা দেখোন দাদা এইবিলাক খাওঁ

એય આરે તો બબાર એક છો છો ખાય બબ ખબર દે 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 આરે કા હા હા આરે ખાવા દે યાર બધ્યા દે બેઝોરા ખાવા ના બેઝોરા ખાવા લાગે ના ના કેલા બબ બેઝોરા બોલે ખા લાગે આરે એક ખાવા દે બેઝોરા ખાવા પૂરી છે એવા એવા

हटता है हाथ मेला क्या

ના ચાલો ચાલો એ ઓય ઠીક આ દો ઉ તો કામ કર આ કે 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 આ আগে দাম হয়ে গেল আছি দেড় কিলোমিটার দূরে